શ્રી કોતેશ્વર મહાદેવ મંદિર બાંધવાના સંકલ્પ સાથે બાબુભાઈ દર મહિને વતાર ગામે આવતા હતા અને આ રીતે સંન્યાસી બાબા જોડે એમના સંબંધ વધારે ગાઢ થયા. એકવાર જ્યારે સંન્યાસી બાબાને ચા પીવાની ઈચ્છા થાય છે ત્યારે બાબુભાઈને ચા બનાવવા માટે કહે છે, પરંતુ દૂધ ન હતું. ત્યારે સંન્યાસી બાબા પોતાની પાસે જોડીમાંથી દૂધથી છલોછલ ભરેલી લોટી આપે છે અને ત્યારે બાબુભાઈને વિચાર આવે છે કે આ જોડીમાંથી દૂધ ભરેલી લોટી કેવી રીતે આવી શકે? બહાર આવીને જોતા સંન્યાસી બાબા ત્યાંથી અદૃશ્ય થયા હતા અને આજ દિન સુધી કોઈને ખબર ના પડી કે ક્યાં ગયા. શ્રી કોતેશ્વર મહાદેવના આશીર્વાદથી એમને ત્રણ સંતાનોની પ્રાપ્તિ થાય છે. થોડા દિવસો વીત્યા બાદ જ્યારે બાબુભાઈ એમના ત્રણ સંતાનો જોડે મંદિરે આવે છે ત્યારે તેમના ત્રીજા પુત્રનું મંદિર પાસે રમતા રમતા મૃત્યુ થાય છે અને મંદિરની બાજુમાં આવેલી સ્મશાન ભૂમિમાં અગ્નિદાહ આપવામાં આવે છે. ત્યારે એક ચમત્કાર થાય છે અને અગ્નિદાહ આપતાની સાથે જ ત્યાં મોતી જ્વાળા ઉત્પન્ન થાય છે. મૃતદેહ બળીને રાખ થઈ જાય છે. પંદર વીસ મિનિટમાં આ આખી ઘટના બને છે. સૌ કોઈ આશ્ચર્યચકિત થાય છે. ત્યારે બાબુભાઈને યાદ આવે છે કે આ સંન્યાસી બાબા જ એમના સેવાનો લાભ આપવા માટે તેમના પુત્ર તરીકે જન્મ્યા હતા.
એવા અનેક દાખલાઓ છે કે બાબુભાઈ અને તેમના ફેમિલીમાં શિવરાત્રિના દિવસે ચાર પ્રહારની પૂજા કરવાથી સંતાનની પ્રાપ્ત થઈ હતી. આજે પણ બાબુભાઈના પરિવારની ચોથી પેઢી તેમના પરિવાર જોડે દર વર્ષે મહાશિવરાત્રિ પર રાત્રે પ્રહારની પૂજા કરવા આવે છે. બાબુભાઈએ સંન્યાસી બાબાનો એક સ્કેચ તૈયાર કરાવ્યો હતો, જે આજે પણ મંદિરમાં જોવા મળે છે.